ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન બોટાદની મુલાકાત લીધી હતી. રેન્જ આઈજી ગૌતમ પરમારે પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ પરેડને લઈને આઈજી ગૌતમ પરમારે કેટલાક સૂચનો કર્યા હતા, તેમજ પરેડ દરમિયાન સારો દેખાવ કરતા પોલીસ જવાનોને ઇનામ આપી પ્રોત્સાહિત કરેલ હતા. પોલીસ વિભાગમાં દર વર્ષે રેન્જ આઈજી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે બોટાદની મુલાકાત લીધી હતી. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે બોટાદ હેડક્વાર્ટર ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર લાઠી પરેડ, રાઇફલ પરેડ, યોગા સહિતની પરેડ યોજી હતી, જેનું રેન્જ આઈજી ગૌતમ પરમારે નિરીક્ષણ કર્યું હતું. આ પરેડ દરમિયાન રેન્જ આઈજીએ ઘણી બધી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. રેન્જ આઈજી ગૌતમ પરમારની ઉપસ્થિતિમાં પોલીસ લોકોને કેવી રીતે ઉપયોગી થઈ શકે તેમજ આતંકવાદી હુમલામાં પોલીસ કેવી રીતે લોકોને બચાવી ઓપરેશન પાર પાડે છે તેનો ડેમો કરાયો હતો. તેમજ ગુનાને અંજામ આપીને ભાગતા આરોપીઓને કેવી રીતે પકડવામાં આવે છે અને ત્યારબાદ કેવી કાર્યવાહી કરવામાં આવે છે તેનો પણ ડેમો કરાયો હતો. રાજકીય પક્ષો કે પછી લોક આંદોલનોમાં સરકારી મિલકતને નુકસાન પહોંચાડતા લોકોને કેવી રીતે કાયદાનું ભાન કરાવાય તેનો પણ ડેમો કરવામાં આવેલ, જેનું રેન્જ આઈજી ગૌતમ પરમારે નિરીક્ષણ કર્યું હતું. તેમજ ગઢડા અને પાળિયાદ પોલીસ સ્ટેશનની વિઝિટ કરવામાં આવી હતી.
આઈજીપી ઇન્સ્પેક્શન હોય છે. ગત વર્ષે પણ બોટાદનું પોલીસ બેડાનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આ વર્ષ દરમિયાન પણ ઇન્સ્પેક્શન અંતર્ગત બોટાદ પોલીસની પરેડ લેવામાં આવી છે. સેરિમોનિયલ પરેડની સાથે સાથે આઈજીપી ઇન્સ્પેક્શનમાં જે બીજી પણ બાબતો જો ચેક કરવાની હોય છે, આના પછી અમે ચેક કરીશું, જેમાં પોલીસના શરીર સૌષ્ઠવની જાણકારી મેળવવા માટે પીટી પરેડ, રાઇફલ પરેડ, લાઠી ડ્રીલ, યોગા વગેરે ચેક કરવામાં આવશે.
સર, પોલીસ સ્ટેશનને પણ વિઝિટ કરાઈ છે, શું કહેશો?
હા, ઇન્સ્પેક્શન દરમિયાન બે પોલીસ સ્ટેશનની વિઝિટ ઓલરેડી અમે કરી ચૂક્યા છે, બોટાદ અને ગઢડા અને પાળિયાદની.